મિત્રો, તમારું સ્વાગત છે આ અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના દાનવીર અને સેવાદાયક ખજૂરભાઈની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છે ખજૂરભાઈની ફેમિલીમાં કોણ કોણ છે. ખજૂરભાઈનું રિયલ નામ નીતિન જાની છે અને સૌ તેમને ખજૂરભાઈના નામથી ઓળખે છે. ખજૂરભાઈનો જન્મ ગુજરાતના સુરત શહેરમાં થયો હતો અને 2024ના હિસાબથી તેમની ઉંમર 37 વર્ષ છે. Khajurbhai નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક એક્ટર, ડાયરેક્ટર અને યુટ્યુબર છે. વાત કરીએ ખજૂરભાઈના લગ્ન વિશે તો ખજૂરભાઈના લગ્ન થઈ ગયા છે. તેમની પત્નીનું નામ મીનાક્ષી દવે છે. તેમના ફોટોસ તમે જોઈ શકો છો. વાત કરીએ Khajurbhai કયા ગામના છે તો તેમના ગામનું નામ ભાનવડ છે, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. ખજૂરભાઈએ સ્કૂલનો અને કોલેજનો અભ્યાસ બારડોલીમાં પૂર્ણ કર્યો હતો. ત્યારબાદ તેમણે પુનાથી માસ્ટર ડિગ્રીનો અભ્યાસ પણ પૂર્ણ કર્યો હતો અને IT કંપનીમાં નોકરી પણ કરેલી છે. તે કંપનીમાં તેમનો પગાર 80,000 હતો. વાત કરીએ ખજૂરભાઈના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે. ત્યાં તેમને 6 મિલિયન જેટલા ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાં તેઓ નવા નવા ફોટોઝ અને વિડીયોઝ અપલોડ કરે છે. તેમજ તેમને યુટ્યુબમાં બે ચેનલ છે. પહેલી ચેનલનું નામ છે કોમેડી કિંગ Khajurbhai. ત્યાં તેમને 2.82 મિલિયન જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને બીજી ચેનલનું નામ છે ખજૂરભાઈ વ્લોગ્સ. ત્યાં તેમને 1.68 મિલિયન જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ત્યાં તેઓ નવા નવા વિડીયો, બ્લોગ્સ અને કોમેડી વિડીયો પણ અપલોડ કરતા હોય છે, જે તમે જોઈ શકો છો. તેમજ ખજૂરભાઈની ફેમિલી વિશે વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને એક ભાઈ પણ છે. તેનું નામ તરુણ જાની છે. બંને ભાઈ એક સાથે કામ કરે છે. ખજૂરભાઈની કાર કલેક્શન વિશે વાત કરીએ તો તેમની પાસે ટોયોટા કંપનીની ફોર્ચ્યુનર કાર છે. તેની કિંમત લગભગ 40થી 45 લાખ રૂપિયા છે. તો મિત્રો, આ હતી Khajurbhai એટલે કે નીતિન જાનીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી. તો મિત્રો, તમને ખજૂરભાઈના કોમેડી વિડીયો અને વ્લોગ્સ જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય શ્રી રામ, જય હિન્દ.